ગિરનારની ગોદમાં વસેલ પવિત્ર તીર્થસ્થાન સતાધારની ભૂમિને આજે આપણે વંદન કરીએ. એક સમયે ગીરનું જંગલ છેક બિલખા સુધી પથરાયેલું હતું. ઓજત ને આંબાજર, શિંગવડો ને સરસ્વતીના નિર્મલા નીર બે કાંઠે વહેતા હતા. વનરાજોના વાસ અને મોરલાની ગહેકાટ વચ્ચે ઘેરાયેલી નયન રમ્ય જગ્યાએ સંત આપા ગીગાએ સતાધારની ભૂમિને જાગૃત કરી હતી. દુનિયાથી દુભાયેલી ગધઈ જાતિની મહિલા લાખુબાઈ એટલે કે સુરઈની કુખે વિક્રમ સંવત 1833માં એક તપસ્વી પુત્રનો જન્મ થયો. ચલાળાની જગ્યામાં સેવાનું કામ કરતા કરતા લાખુબાઈના પુત્રને જોઈ સંત આપા દાનાએ ભવિષ્ય ભાખ્યું, લાખુ, તારો આ પુત્ર ગેબની હારે વાતું કરશે અને પ્રગટ પીર થઈને પૂજાશે. બાળક ગીગો મોટો થતા માતાની સાથે જગ્યામાં ટેલે જવા લાગ્યો. માં લાખુબાઈના સાનિધ્યમાં બાળ ગીગાની કિશોરા અવસ્થા વીતી હશે. એવામાં માં લાખુમાં પણ સ્વર્ગે સીધાવ્યા. હવે તો બાળ ગીગા ભગતને ભલી જગ્યા અને ભલી ગાવત્રી, ભલા સંત આપા દાના. ગાયોની સેવા કરતા કરતા ગીગા ભગત ગુરુ સંત આપા દાનાનું અને ઈશ્વરનું સ્મરણ કરે છે. એક દિવસ પાળિયાદથી સંત આપા વિસામણ ચલાળા પધારે છે. જગ્યાની ઓસરીમાં બંને સંતો બેઠા છે. રોજ સંત આપા વિસામણ એક ચિત્તે છાણના સુંડલા હારતા ગીગા ભગતને જોયા રાખે. એક દિવસ આપા સંત વિસામણ બોલ્યા, ભણે આપા દાના, હવે આ હુંડલો ઉતારી એને પંજો મારો. વરસાદના દિવસો હતા. ગીગા ભગતનું આખું શરીર છાણથી લથબથ હતું. સંત આપા દાનાએ હાકલ મારી, ભણે ગીગા, ઓરો આવ. સંકોચાતા શરમાતા શરમાતા ગીગા ભગત ઓસરીની કોરે આવ્યા. સંત આપા દાનાએ હાથ લાંબો કરી સૂંડલો ઉતાર્યો. ગીગા ભગતનું માથું સંત આપા દાનાના ચરણોમાં નમ્યું અને માથે ગુરુનો પંજો પડ્યો. થોડા દિવસો બાદ સંત આપા દાનાએ ગીગા ભગતને બોલાવ્યા, ભણે ગીગા, હવે તું તારું નોખું કરી લે. ગીગા ભગતની આંખમાંથી દડ દડ આંસુડાની ધારા વહેતી થઈ. આપા, કાં હારું મને રજા આપો છો? સંત આપા દાના ખડ ખડ હસવા લાગ્યા. બાપ ગીગા, તું મારાથી સવાયો થઈશ, પચ્છમનો પીર થઈશ. અઢારેય વર્ણ તારા ચરણે આવશે.
પ્રગટ પીરાણું થઈને આખા જગતમાં તું ઓળખાઈશ. ગુરુ વિયોગે ગીગા ભગતની આંખોમાં ચોધાર આંસુડાની ધારા વહે છે. સંત આપાદાના ગીગા ભગતને હૃદય સરસા ચાપીને કહે છે, બાપ ગીગા, જગ્યાની કેટલી ગાયું? 216 બાપુ. એના બે ભાગ કરો તો કેટલી આવે? ગીગા ભગત કહે, 108. વાહ બાપ ગીગા, તો તો ભારે મેળ બેસી ગયો. માળાના પારા 108 અને તુને ગાયું પણ 108. લઈ જા હવે બાપ, લઈ જા. ગીગા, કામધેનુ, મુંડિયા અને અભ્યાગતોને સાચવજે. તારા ચૂલામાં લોબાનની ભભક આવે ત્યાં રોકાઈ જાજે. લે બાપ, મારા તને આશીષ છે. થોડો ટાઈમ ચલાળામાં મઢુલી બાંધી રોકાયા. એક દિવસ જગ્યામાં બાવા સાધુની જમાત આવી અને જમાતના હઠના કારણે ચલાળાની જગ્યા છોડી શેત્રુંજીની કાંઠે ચાલતા ચાલતા આંબા ગામની સીમમાં આવી પહોંચ્યા. નદીના કાંઠે લીલા કુંજાર ઘાસમાં સંત આપા ગીગાનું ધણ ચરે છે. સંત આપા ગીગા નદીની છીપર ઉપર બેસી આંખો બંધ કરી માળા ફેરવે છે. સત સાથે તાર લાગી ગયો છે. સંત આપા ગીગાની સાથે રહેલા સાધુઓ અને બે ગોવાળો શેત્રુંજીમાં નાહવા પડ્યા છે. નદીના કાંઠે કણબી પટેલની વાડી, કોઈને ખ્યાલ ન રહ્યો તેમ 108 ગાયું એ વાડીમાં ઘૂસી ગઈ. શેરડીના ઊભા પાકને ખેદાન મેદાન કરી નાખ્યો. ઊભા પાકમાં ગાયું ચરતી જોઈ ડાયા પટેલનો પિત્તો ગયો. હાથમાં પરણો લઈ નદીમાં ઉતર્યા. સંત આપા ગીગાના દેહ માથે પરુણાની બઘડાટી બોલાવવા માંડી. સંત આપા ગીગાની આંખો બંધ છે. ગોવાળો અને સાધુઓ ઊભા ઊભા થથરે છે. માળાનો મેર પૂરો કરી સંત આપા ગીગાએ આંખો ઉઘાડી. પ્રેમ નીતરતી આંખે ડાયા પટેલને પૂછ્યું, શું થયું બાપ? એ મલકના ચોરટા, ઊભો થઈને જોતો ખરો, તારી ગાયુએ મારો શેરડીનો વાડ આખો વીખી નાખ્યો, નુકસાની ભરી દે. ડાયા પટેલનો ક્રોધ સમાતો નથી. સંત આપા ગીગાએ ઊભા થઈ જોયું તો વાડીમાં ગાયું બેઠેલી જોઈ, ભણે મોળા બાપ, અમારી પાસે રૂપિયા તો નથી, તારી નુકસાનીના બદલામાં અમને હાથી રાખ, તારું કામ કરી તારો બદલો વાળી દઈશું. અમારી ગાયું નદીના કાંઠે ખડ ચરશે, અમે અહીં જ ઝૂંપડા વાળીને રોકાઈશું. પટેલને વાત ગમી ગઈ. સંત આપા ગીગા અને તેમના સાથીદારો ગાયો સહિત આંબા ગામે રોકાયા. ગોવાળો ગાયો ચરાવે, સંત આપા ગીગા અને સાધુ વાડીમાં કામ કરે. કામ કરતા કરતા શેરડીના વાઢને એવો ઉછેર્યો કે પટેલનો આનંદ સમાતો નથી. સંત આપા ગીગા આખો દી દિલથી મજૂરી કરે અને રાત્રે હરિ સ્મરણ કરે. વાઢ બરોબર પરિપક્વ થતા સંત આપા ગીગાએ ડાયા પટેલને પૂછ્યું, ભણે ડાયા, તારા વાઢનો ગોળ કેટલો થશે? 500 માટલાની ગણતરી છે અને 500 માટલાથી વધારે થાય તો? 500થી વધારે થાય તે ગાયોને ચરાવી દેવી. પટેલે કીધું. ચીચોડો મંડાણો, શેરડી પીલાવા લાગી, રસ કડાઈએ ચડ્યો અને ગોળના માટલા ભરાવા લાગ્યા. 500 માટલા ભરાઈ ગયા પછી ગામના કુંભારને ત્યાં હતા એ બધા માટલા મંગાવી લેવામાં આવ્યા. ગામમાં ઘેર ઘેરથી માટલામાંથી પાણી ખાલી કરીને ડાયા પટેલની વાડીએ પહોંચતા કરવામાં આવ્યા. 800 માટલા ભરાઈ ગયા પછી પણ અડધાથી ઓછો વાઢ પીલાવાનો બાકી ઊભો હતો. ડાયા પટેલનું મન કુદરતની કરામતને નિહાળી ચકરાવે ચડી ગયું છે. માથે પહેરેલી પાઘડીનો છેડો ગળામાં નાખી પટેલ જેમ લાકડી પડે તેમ સંત આપા ગીગાના પગમાં પડી ગયા. આંખમાં દડ દડ આંસુડાની ધાર થઈ. આપા, મેં તમને ઓળખ્યા નહીં, મેં અભાગીએ તમને હાથી રાખ્યા, મને માફ કરો. સંત આપા ગીગા ખડ ખડ હસી પડ્યા. પટેલ, સાધુને વળી માન અને અપમાન શું? ડાયા પટેલે વચન પ્રમાણે 300 માટલા ધર્માદામાં આપ્યા. શેરડીનો વાઢ જે બાકી હતો તેમાં ગાયોને ચરવાની છૂટ આપી. વાડીનો લેખ કરી સંત આપા ગીગાના ચરણે ધરવાની તૈયારી બતાવી. સંત આપા ગીગા કહે, અમારે રહેવાના ઠેકાણા નહીં, ગુરુ મહારાજની આજ્ઞા છે, ખેતર વાડીને અમે સાધુ શું કરીએ? ડાયા પટેલનું મન માનતું નથી. સંત આપા ગીગાને બહુ વિનવણી કરતા છેવટે ડાયા પટેલના દીકરાને કંઠી બાંધી વાડી એને હોંપી દેશે. આમ આ રીતે આંબા ગામે તે દિવસે ચૂલો સળગાવ્યો અને લોબાનની ભભક આવી અને એ સતાધારની જગ્યા બંધાણી. આંબા ઝરનો ઝીલણો, નવા સરીખા નીર, ધજા ફરૂકે ધર્મની, પરગટ ગીગો પીર. સોરઠ ધરા સોહામણી, ગાંડી ઘેઘુર ગીર, સર્વા સતાધારમાં પરગટ ગીગેવ પીર. સંત આપા ગીગા અને એ ગીરની પવિત્ર ભૂમિને, સતાધારને આજે આપણે ભાવથી વંદન કરીએ.